મહેસાણાના લીંચ ગામમાં દસથી વધુ લોકોને ભમરા કરડ્યા. સ્મશાન ગૃહમાં અંતિમ વિધિ સમયે ભમરા ઉડતા નાસભાગ મચી ગઈ. ભમરાએ હુમલો કરતા અંતિમ વિધિ રોકવી પડી. અંતિમ વિધિમાં દસથી વધુ લોકોને ભમરા કરડ્યા. મહેસાણાના લીંચ ગામની આ ઘટના છે, જ્યાં એક વ્યક્તિની અંતિમ વિધિમાં સ્મશાન ગૃહમાં લોકો પહોંચ્યા હતા અને ત્યાં સ્મશાન ગૃહમાં દસથી વધુ લોકોને ભમરા કરડ્યા, જેના પરિણામે સ્મશાન વિધિ પણ રોકવી પડી. આ વિશે વધુ માહિતી આપો આપણી સાથે મહેસાણાથી અમારા સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે. આખી ઘટના શું છે?
મહેસાણાના લીંચ ગામની ઘટના છે કે જ્યાં સ્મશાન ગૃહની અંદર એક વ્યક્તિની અંતિમ વિધિ ચાલતી હતી, તેવા સમયે અચાનક બાજુમાં રહેલા ભમરા ઉડ્યા હતા અને ભમરા ઉડતા જ ત્યાં ભાગદોડ મચી હતી. દસ થી વધુ લોકોને ભમરા કરડ્યા હતા, જેના કારણે તેમને સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. બીજી તરફ અંતિમ વિધિ અટકાઈ હતી, જેના કારણે સ્થાનિક તંત્રની મદદ લેવામાં આવી હતી. સ્થાનિક તંત્રની મદદથી અંતિમ વિધિ કરવામાં આવી હતી. જે રીતે મહિલાની અંતિમ વિધિ ચાલતી તેવા સંજોગોમાં અચાનક ત્યાં ભમરા ઉડ્યા અને ભમરા ઉડવાના કારણે ત્યાંથી લોકો નાસભાગ મચી હતી. બીજી તરફ દસ લોકોને ભમરાએ ડંખ માર્યા હતા, જેના કારણે તેમને પ્રાથમિક સારવાર આપવામાં આવી છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ. અંતિમ વિધિમાં દસથી વધુ લોકોને ભમરા કરડતા અંતિમ વિધિ પણ થોડીવાર માટે રોકી દેવાની ફરજ પડી. મહેસાણાના લીંચ ગામની આ ઘટના છે, જ્યાં દસથી વધુ લોકોને સ્મશાન ગૃહમાં ભમરા કરડ્યા.